ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ કીચડમાં બૂટ કપડાં ન બગડે તે માટે ફાયર ઓફિસરના ખભે ટીંગાઈ ગયા હતા. આના પડઘા બુધવારની પાલિકાની માસિક સાધારણ સભામાં પડ્યા હતા. વિરોધ પક્ષે નરેન્દ્ર પાટીલના ફોટોવાળું ટેડીબેર ખભે લટકાવી દેખાવ કર્યા હતા. જો કે જવાનોએ ભારે ખેંચતાણ બાદ ખભેથી ટેડીબેર આંચકી લીધું હતું. કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ સભામાં કહ્યું કે ખાડીપુરમાં ઘેરાયેલા પર્વત પાટણના બિલ્ડિંગના બેઝમેન્ટ ફરતે આડાશ કરાઈ ન હતી, ફૂટપાથ પણ અધૂરી હતી. સ્થળ પર કાર્યવાહીની સૂચના આપવાને બદલે વેતાળ બન્યા તે યોગ્ય નથી.
2 દિવસ પહેલા ગોડાદરામાં ખાડીપુરના કારણે એક યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું. કોને ના પાડી? કોને ના પાડી? કોને ના પાડી? ના ભાઈ, આ ખોટું છે, આ ખોટું છે. આ યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું અને 3-3 દિવસ સુધી બોડી મળતી હતી, ત્યારે રેસ્ક્યુનું કામ ચાલુ, ત્યારે ડેપ્યુટી મેયર સાહેબ ત્યાં વિઝિટમાં આવેલા અને 2 ફૂટ કાદવમાં એમનો પગ ના બગડે, એમના કપડા ના બદલે, એટલા માટે ફાયર જવાનના ખભે ચડીને 2 ફૂટનો કાદવ ઓળંગ્યો હતો. એનો આ પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવી રહ્યો છે. મેયર સાહેબને ખેંચોમાં.
જી, આપનું નામ?
જી, પાયલ સાકરિયા.
અને કયા પ્રકારનો વિરોધ?
જે આજે આ સામાન્ય સભાની અંદર આજે અમે જઈ રહ્યા છીએ ને એ પહેલા અમે એક ટેડી બેરને એના ઉપર ડેપ્યુટી મેયરનો ફોટો લગાવીને અમે વિરોધ નોંધાવીએ છીએ કે જે સમયે જે નાટકો કર્યા હતા એમણે જે તે સ્થળ ઉપર, એ આજે અમે પ્રતિકાત્મક વિરોધ નોંધાવીએ છીએ કે આવું પ્રતિનિધિ તરીકે આ બિલકુલ યોગ્ય નથી કે જે લોકોની સેવા કરવા માટે લોકો વચ્ચે જતા હોય અને બીજી બાજુ એવું કહે કે અમારા પગ બગડે, અમારા કપડાં ખરાબ થાય, 2 ફૂટનું કાદવ કીચડ જો ન ઓળંગાતો હોય તો એવા લોકોના પ્રતિનિધિત્વ કરવાનો કોઈ હક જ નથી. ઇન્ફેક્શન હોય તો બહાર જ ના નીકળવું જોઈએ. આ તો પછી લૂલો બચાવ કરવાની વાત છે ને, જો બીમારી હતી તેમને સર્ટિફિકેટને બતાવવું જોઈએ મીડિયા વચ્ચે કે આ પગમાં બીમારી હતી, ઇન્ફેક્શન લાગેલું હતું, એવું કઈ હતું નહીં ને. જો હોય તો એમને ખરેખર બહાર ન નીકળવું જોઈએ.